ડુમાસા દરિયાઈ વિસ્તારમાંથી ડીઝલની ચોરી ઝડપાઈ છે તસ્કરો શીપમાં ઇલેક્ટ્રિક મોટર લગાવીને પાઇપલાઇન દ્વારા ડીઝલ ખેંચતા હતા સુરત એસઓજી પોલીસે ડીઝલ ચોરીના એક મોટા રેકેટને ઝડપી પાડવામાં મહત્વની સફળતા મળી છે ડુમાસા દરિયાઈ વિસ્તારમાં લંગરવામાં આવેલા મોટા જહાજોમાંથી મશીનરી દ્વારા ડીઝલની ચોરી કરવામાં આવતી હોવાની પાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી આ કૌભાંડમાં તસ્કરો શીપમાં ઇલેક્ટ્રિક મોટર લગાવીને પાઇપલાઇન દ્વારા ડીઝલ ખેંચતા અને તેને ડ્રમમાં ભરીને સસ્તા ભાવે બારોબાર વેચી દેવાની ફિરાકમાં હતા પોલીસની સતર્કતાના કારણે આ આખું નેટવર્ક પકડાઈ ગયું છે પોલીસે તપાસ દરમિયાન દરિયાકિનારાના વિસ્તારમાંથી બિનવારસી હાલતમાં ડીઝલનો મોટો જથ્થો મળી આવ્યો હતો પોલીસે કુલ પંચોતેર જેટલા ડ્રમ કબજે કર્યા છે જેમાં આશરે દસ લાખ રૂપિયાની કિંમતનું ચોરીનું ડીઝલ હોવાનું જાણવા મળ્યું છે

જે ભેળસેયુક્ત પ્રવાહી ડીઝલ જેવું પ્રવાહી જે છે એ પ્લાસ્ટિકની બેરલમાં સંગ્રહી રાખે છે અને એ લોકો એ ચોરીને ત્યાં ભેગું કરી અને પછી છૂટક વેચાણ કરે છે તો એસઓજીની ટીમો ત્યાં વેસ પલટો કરીને અલગ અલગ એની પૂજામાં ગઈ અને ત્યાંથી ટોટલ દસ લાખ પાસઠ હજારનું ચૌદ હજાર બસો લીટર અને ટોટલ એક એકોતેર જે બેરલ છે એ જપ્ત કરે છે જાણવા જોગ દાખલ કરે છે ને બે અને સેક્સો છ મુજબ જે માલ છે એ જમા લીધેલ છે તેમજ જે ત્યાં આજુબાજુ જે મજૂર એક બે મળ્યા એને પૂછપરછ કરતાં આ જે તમામ જે પ્રવૃત્તિ જે છે એ રાજેશ પટેલ તેજસ પટેલ તેમજ જેમિસ કરીન જે વ્યક્તિ છે આ લોકો ચલાવી ચલાવી રહ્યા હોય પ્રારંભિક માહિતી છે અમારી તપાસ ચાલુ છે કોલ ડિટેલ્સ આજુબાજુના નિવેદનો તેમજ તમામ જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ

બીજી એજન્સીઓની અહીંયા રેડો થયેલી છે જે પ્રારંભિક માહિતી મળી મુજબ આ લોકો જે છે કે જે કોઈ ડીઝલ જે જતું હોય છે એના જે કન્ટેનર હોય છે એમાંથી આ ચોરી કરી અને આ આ રીતે ખાનગી રીતે બેરલોમાં સંતાડીને રાખતા હતા અને ત્યારબાદ તેઓ માછીમારોને છૂટક વેચાણ કરતા હતા